જિંદગી જબ તક રહેગી ફુરસત મિલેગી કામ સે. આપણે એવા સમયમાં જીવીએ છીએ, આપણી પાસે ક્યાં સમય છે? ધંધામાં એટલા ઉલઝેલા છે, સમાજમાં, વ્યવહારમાં, ઘરના કામમાં એટલા ઉલઝેલા છે. જિંદગી જબ તક રહેગી ફુરસત મિલેગી કામ સે. ફુરસત મળે નહીં, કાઢવી પડે. સમય મળે નહીં, કાઢવો પડે. જિંદગી જબ તક रहेगी फुर्सत मिलेगी काम से, कुछ समय ऐसा निकालो कि भक्ति करियो श्री राम से, कुछ न बिगड़ेगा तेरा. અદ્ભુત વાતો લખી છે સાહિત્યમાં. કુછ ન બિગડેગા તેરા પ્રભુ ચરણ આને કે બાદ, હર ખુશી મિલ જાએગી ચરણોં में झुक जाने के बाद, हर खुशी मिल जाएगी. एक बार अनुभव तो करो, हर खुशी मिल जाएगी એક વખત એનો આશ્રય કરવાથી. ગઈકાલે ભાગવતજીની કથા સાંભળી, ભગવાનના લગ્નની, અદ્ભુત માહોલ લગ્નનો. ભગવાનના પ્રથમ લગ્નની કથા સાંભળી. ભગવાનના કેટલા લગ્ન થયા છે? સુખદેવજી મહારાજે કહ્યું, રાજન, આ તો મેં તને એક લગ્નની કથા સંભળાવી, તને ખબર છે ભગવાનના કેટલા લગ્ન થયા? સોળ હજાર એકસો આઠ લગ્ન ભગવાનના થયા છે. આવ તને એ કથા સંભળાવું. ત્યાં તો પરીક્ષિત રાજા ઉભા થઈ ગયા. એવો મહારાજ, ખબર તો છે ને, પૂર્ણાહુતિ છે, પેલો તક્ષક નામનો નાગ કરડવાનો છે આજે મને, મારી જિંદગીનો છેલ્લો દિવસ. આ તમે સોળ હજાર એકસો આઠ નામ લેશો ને ત્યાં સાંજ પડી જશે. સુખદેવજી મહારાજ બોલ્યા, પરીક્ષિત ઉતાવળો થાવા, આ કથાના વક્તા વક્તા કોણ છે? તું છે કે હું છું? બાબા, વક્તા તો તમે જ હોય ને, તો મને નહીં ખબર હોય એક વાગ્યાની ટ્રેન છે. સુખદેવજી મહારાજ કહ્યું, રાજન, મને ખબર છે તક્ષકના તને કરડવાનો છે, દંશ દેવાનો છે, મારે તને કેવલ આઠ જ નામ કહેવાના છે. ભગવાનના પહેલા લગ્ન રૂકમણીની સાથે થયા, ભગવાનના બીજા લગ્ન જાંબુવતીની સાથે થયા, ભગવાનના ત્રીજા લગ્ન સત્યભામાની સાથે થયા, ભગવાનના ચોથા લગ્ન કાલિંદી એટલે યમુના મહારાણી સાથે થયા, ભગવાનના પાંચમા લગ્ન મિત્રવૃંદા ની સાથે થયા, પાંચમા લગ્ન મિત્રવૃંદાની સાથે થયા. ભગવાનના છઠ્ઠા લગ્ન નાગ્નજીતી, જેનું એક નામ સત્યા પણ છે, એ મહારાણીની સાથે થયા. ભગવાનના સાતમા લગ્ન ભદ્રા નામની રાણી સાથે થયા અને ભગવાનના આઠમા પટરાણી લક્ષ્મણા નામની કન્યા સાથે ભગવાનના લગ્ન થયા. આઠ અષ્ટપટરાણી છે ભગવાનના. પછી સોળ હજાર એકસો બોલે કે નરકાસુર નામનો રાજા, અતિ અધર્મી પાપી રાજા, એને સોળ હજાર ને એકસો કન્યાને અને કુંવારી કન્યાને પોતાની વાસનાનો શિકાર બનાવવા માટે જેલમાં પૂરેલી. જેલમાં પુરાયેલી સોળ સોળ હજાર ને એકસો કન્યાએ દ્વારકાધીશને પત્ર લખ્યો, આ પાપીની ચુંગાલમાંથી અમને બચાવો, અમે તમારું નામ સાંભળ્યું છે, અમે તમને જોયા નથી. ભગવાને આ સંદેશો મળ્યો, ધ્રુજી ગયા. સોળ હજાર એકસો કુંવારી કન્યા, એનું હરણ આ પાપી નરકાસુરે કર્યું. છપ્પન કોટી યાદવોની સેના લઈને ભગવાન યુદ્ધના મેદાનમાં આવ્યા. ચારે દિશાએથી નરકાસુરના રાજાના ઘેરો ઘેરી લીધું, બાણની વર્ષા કરાવી, શંખનાદ કર્યો, યુદ્ધનો શંખ ભૂક્યો. નરકાસુરની સેના નરકાસુરની સેના શંખનાદ સાંભળી એ રાજા લડવા માટે આવ્યો. મને કહેવાની જરૂર નથી, ભગવાનની સેના સામે એની સેના હારી ગઈ. હારી ગઈ એટલું નહીં, તમામ સેનાનો નાશ, પૂરી વિચારધારાનો નાશ કર્યો ભગવાને. સુદર્શન ચક્ર વડે કરી નરકાસુરનું મસ્તક છેદી નાખ્યું. સોળ હજાર એકસો કન્યાને મુક્ત કરી. કહું, દેવી, આપ આપના ઘરે જઈ શકો છો. સોળ હજાર એકસો કન્યા નીચું જોઈ ગઈ. પાંચ હજાર વર્ષ પહેલાનો સમય, અતિ ચુસ્ત સમાજના નિયમો. સોળ હજાર એકસો કન્યાએ કહ્યું, દ્વારકાધીશ, તમને ખબર નહીં હોય, અમે વિના કારણે નરકાસુરની વાસનાનો ભોગ બન્યા છે. અમારું શિયળ ભંગ થયું છે. અમારા પરિવારે અમારા માટે કાયમને માટે દરવાજા બંધ કરી દીધા છે. અમને ન સાચવે, અમારો પરિવાર ન સ્વીકારે.
અમારી સામે બે જ રસ્તા છે, યા તો અમે મારા દેહનો વેપાર કરે કરવા કોઠા પર બેસી જઈએ, યા તો અમે અમારા મોતને વાલું કરીએ. પણ અમે સોળ હજાર એકસો કન્યાએ નક્કી કર્યું છે, અમારે મોતને જ વાલું કરવું છે, નથી જીવવું આ દુનિયામાં. આ સાંભળીને કૃષ્ણ ભગવાન ધ્રુજી ગયા, હૃદયમાં ધ્રાસકો પડ્યો. સોળ હજાર ને એકસો નિર્દોષ દીકરીઓ મરી જાય, નહીં નહીં નહીં, તો તો આ ધરતી રસાતલ ચાલી જાય. લાવ બધાને હું લઈ જાઉં, મારા રાજ્યમાં આશ્રય આપું. અદ્ભુત કથાઓ છે, આ તો બહુ વિસ્તૃત થઈ શકે એમ નથી મારાથી. આખો લોજિક છે આ કથા પાછળ. લાવ બધાને એક એક રહેવાની વ્યવસ્થા કરું, જમવાની વ્યવસ્થા કરું. બીજી જ ક્ષણે ભગવાને વિચાર આવ્યો, નહીં, એને આશ્રિત છાવણીમાં ન રાખી શકું. કાલ સવારે મારા જ નગરના લોકો કદાચ એને હલકે નજરથી જોવે. હું દ્વારકાધીશ છું, મારે દીકરીઓની ઇજ્જત આપવી જોઈએ. એ દ્વારકાધીશે સોળ હજાર એકસો કન્યાને પૂછ્યું, તમારા પરિવાર માટે, તમારા પરિવારે તમારા માટે દરવાજા બંધ કરી દીધા હોય તો તમારા માટે મારા હૃદયના દ્વાર ખુલ્લા છે. યદિ આપ ચાહતા હો તો મારી મારા આશ્રિત તરીકે નહીં, મારી દાસી તરીકે નહીં, મારા નગરના લોકો પણ તમારી સામે આંખ ઊંચી કરી ન જોઈ શકે એટલા માટે હું તમને મારી રાણી બનાવું. જો તમારી ઈચ્છા હોય તો મારી પત્ની તરીકે સ્થાન આપું. જ્યારે રાજાઓ હતા એ સમયમાં રાજાઓને એ અધિકાર હતો એકથી વધારે પત્ની કરવાનો. સોળ હજાર એકસો કન્યાએ તુરંત સંમતિ આપી, પ્રભુ યદિ આપને લાયક અમે હોઈએ તો જરૂર આપ અમારો અંગીકાર કરો. સોળ હજાર એકસો મંડપ સજાવી ભગવાને બધાનું પાણી ગ્રહણ કર્યું છે. ભાગવતની કથા છે ને બહુ અઘરી કથા છે. રામાયણની કથા તમે વાંચી જાઓ કદાચ સમજાઈ જાય, ભાગવતની કથા વાંચવાથી ન સમજાય. દરેક કથાના તાત્વિક અર્થ હોય, આધ્યાત્મિક અર્થ હોય, લૌકિક અર્થ હોય. આ લૌકિક અર્થ થયો, હવે એનો આધ્યાત્મિક અર્થ, તાત્વિક અર્થ એ છે, આ સોળ હજાર એકસો એ વેદની ઋચા હતી. આ સોળ હજાર ને એકસો એ વેદની ઋચા હતી. નરકાસુર નામનો અસુર એ રાજા સંસ્કૃત ભાષાનો જાણનારો, પણ અર્થનો અનર્થ કરી કરીને સમાજમાં અધર્મ ફેલાવતો હતો. એ વેદની ઋચાનો અનર્થ કરી કરીને લોકોમાં અધર્મ ફેલાવતો હતો આ રાજા. આ વાત સમજાવવા માટે મારે તમને એક દ્રષ્ટાંત આપવું પડે, દ્રષ્ટાંતનો આધાર લેવો પડશે. કોઈ પણ અઘરી વાતને સમજવા માટે લૌકિક દ્રષ્ટાંત લેવું પડે. આ દ્રષ્ટાંત શબ્દ પણ સમજવા જેવો છે. દ્રષ્ટાંત, દ્રષ્ટિ સમક્ષ અંત, એનું નામ દ્રષ્ટાંત. કથામાં જે દ્રષ્ટાંતો આવે ને એને યાદ નથી રાખવાના, એ તો કોઈ અઘરી કથાને સમજાવવા માટે અમારે દ્રષ્ટાંત દેવું પડે, પછી એનો સાર ગ્રહણ કરવાનો. પણ અમે જોયું છે મોટાભાગના લોકોને દ્રષ્ટાંત યાદ રહી જાય છે, સાર ભૂલાઈ જાય છે. આજ દાદાએ આ દ્રષ્ટાંત બહુ સારું આપ્યું. અરે દ્રષ્ટાંત તો સિદ્ધાંતને સમજાવવા માટે છે. હવે આમાં મેં કીધું કે વેદની ઋચાનો, સંસ્કૃતની વેદની ઋચાઓનો અર્થનો અનર્થ કરતો હતો. હવે કેમ કરતો હતો તને સમજાય નહીં, પણ જો દ્રષ્ટાંત આપો તો તરત સમજાઈ જાય. ઘણા વર્ષો પહેલા કથામાં એક ભાઈએ સવાલ કરેલો, દાદા તમાકુ ખવાય કે ન ખવાય? એટલે જે હું આમ કહેવા બે આ જો ભાઈ આમ મને કે આમ તો આમ તો નહીં, ખવાય કે ન ખવાય? મેં કીધું ન ખવાય, હું નથી ખાતો. મને કે તમને ખબર જ નથી તમાકુ ખવાય, શાસ્ત્રમાં લખ્યું છે. અરે તારી ભલી થાય, છ વર્ષ ભણ્યો, મારે તો ક્યાં શાસ્ત્રમાં ભણવામાં આવ્યો નહીં. મને કે લખી લો શાસ્ત્ર, હું શ્લોક બોલું. તમાકુ તિલ માત્રેણ સુવર્ણદાન ફલપ્રદ, ચપટે ચપટે ગોદાનમ પડે કે પાપનાશનમ. અરે તારી ભલી થાય. મન કે અર્થ એ લખી લો કે કથન કેવા થશે.
તમાકુ તિલ માત્ર, તલના દાણા જેટલી તમાકુ ખાઈએ, સુવર્ણ દાન ફલપ્રદ, સોનાનું દાન કર્યું હોય ને આટલું પુણ્ય મળે. ચપટી ચપટી ગોદાનમ, એક ચપટી ભરીને ખાઈએ તો ગાયોનું દાન કર્યું આવું પુણ્ય મળે. અને પડીકે પાપનાશનમ, દિવસમાં આખું પડીકું ખાઈ જાય તો બધા જ પાપ બળીને ભસ્મ થઈ જાય. અરે મેં કીધું મારા હાથમાં નાળિયેર નહીં થયું, પેલા તારા પગમાં વધેરું ક્યાંથી લઈ આવ્યો? આ શાસ્ત્રનો શ્લોક નથી, પણ સંસ્કૃતના કોઈ જાણકાર માણસે હસવા માટે બનાવેલો આ શ્લોક છે. આવું શાસ્ત્રમાં ન લખ્યું હોય, પણ શાસ્ત્રનું નામ આપી આપીને નહીં કહેવા દો, સનાતન ધર્મના વિરોધીએ આપણા ગ્રંથો સાથે, આપણા શાસ્ત્રો સાથે બહુ છેડછાડો કરી છે. આપણા ધર્મને પાછો પાડવા માટે અનેક શ્લોકો પોતે બનાવી એમાં ઉમેરી દીધા છે. અને એ વ્યવસ્થિત રીતે ધર્મના વિરોધી લોકોએ બનાવેલું ષડયંત્ર છે. સાવધાન, શાસ્ત્રના નામે ખપાવી દે. તો આવી રીતે સંસ્કૃત શ્લોકના અર્થના અનર્થ કરી કરી અને નરકાસુર વેદની ઋચાનો ગેરઉપયોગ કરતો હતો. એ વેદની ઋચાને ભગવાને મુક્ત કરવા માટે નરકાસુરનો વધ કર્યો. આ એનો તાત્વિક અર્થ છે.